મારી ગોંડલ ચોકડી પિતૃકૃપા નામની ઓફિસ છે. મારી બાજુમાં માતૃકૃપાવાળાએ મારા કર્યા પછી ઓફિસ કરી અને મારામાં હાલતી તમામ બસોનું બુકિંગ જટવા માટે વારંવાર બસોવાળા ત્રાસ આપી કોઈ બસના કાચ ફોડ્યા, કોઈના ડ્રાઈવરને માર્યો. તમામ ફરિયાદ કોઈ સાપરમાં, કોઈ કોટડા સાંગાણી, કોઈ તાલુકામાં લખાવેલી, એક પણ જગ્યાએ મેહુલસિંહનું નામ ખુલેલ નથી. મેહુલસિંહ પોતાના બે મળતિયાઓ રજૂ કરી અને એફઆઈઆર હફે કરી નાખે અને જે આરોપ, જે ફરિયાદીએ ફરિયાદ લખાવી એની વિરુદ્ધમાં 3 દિવસ પછી ફરિયાદ કરાવડાવે એટલે સામેવાળો માણસ કંટાળી જાય. મારી બસ એક વર્ષ પહેલાં મેં ચાલુ કરેલી પોરબંદર, તો ત્યાં રોકેલી. પોરબંદરમાં મેં ફરિયાદ દાખલ કરાવેલી. એક બસ મેં જુનાગઢ ચાલુ કરાવી તો ત્યાં એના માણસો દ્વારા રોકાવી મેં એ ડિવિઝનમાં હર્ષદ મહેતા સાહેબને કહી અને ગુનો દાખલ કરાવ્યો. એ બસ મારી ચોરી અને સળગાવી ગયા. મેં મેહુલસિંહના રાહુલસિંહના નામ જોગે ફરિયાદ લીધી હતી આજી ડેમમાં. આજ સુધી એનો આરોપી પકડાયો નથી. એક મહિના પહેલાં મારી સોપારી લાલો જુનાગઢનો છે, એ કિશોરભાઈ દવેના મર્ડરમાં આવેલો પ્રેસ રિપોર્ટર ભરત કુગેસિયાને હથિયાર સપ્લાય કરવામાં એનું નામ ખુલેલું. હમણાં ચેનના ચીટિંગમાં એનું નામ ખુલેલું. એને આપેલી, એને મેહુલસિંહે સોપારી આપી એવું એને મને વોટ્સઅપ કોલમાં ફોન કરીને રૂબરૂ સંભળાવેલ. મારી ઓફિસે આવી અને કીધું તમારી સોપારી મને આપી છે, 3 દિવસ મારે ભેગું રહેવું પડશે, તમને માર નાખીશ. તમામ ફરિયાદ મેં લખાવી. 9 વાગ્યાનો ફરિયાદ લખાવવા ગયો હતો, 11 વાગ્યાનો, રાત્રે 9 વાગ્યા સુધી મારી ફરિયાદ ન લીધી અને માત્ર ને માત્ર સામાન્ય ફરિયાદ માર નાખવાની ધમકી વિરુદ્ધ લાલાભાઈ ફરિયાદ લીધી અને એની અરજી અમે સીપી સાહેબને આપી કે આ ગંભીર ગુનો છે, એમાં માર નાખવાની સામાન્ય કલમ છે, જામીન લાયક ગુનો એવી ફરિયાદ ન હોય. માટે સીપી સાહેબે ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપી અને એફઆઈઆર ટ્રાન્સફર કરાવી. અને લાલા પાસે અમારી એટલી જ માંગ છે કે લાલા પાસે બસ મારી ચોરી ગયા છે એ અને મારી સોપારીનું નામ મેહુલસિંહ રાહુલસિંહનું ખોલાવે એવી મારી માંગણી છે. નકર આવતા દિવસોમાં એક પણ જગ્યાએ મેહુલસિંહનું નામ નથી ખુલતા. મેહુલસિંહને પ્રોત્સાહન મળતા સોપારી સુધી પહોંચ્યા છે અને આવતા દિવસોમાં મારા જાનનું જોખમ છે.
જાનનું જોખમ શું કામ? જાનનું એમને ધમકી શું કામ આપી? શું કારણોસર છે?
એની વિરુદ્ધમાં કોઈ પણ માણસ ટ્રાવેલ્સ ચાલુ કરતા નથી. એની વિરુદ્ધમાં કોઈ પણ માણસ બસ ચાલુ કરતા નથી. આજની તારીખે તમે રાજકોટથી વેરાવળ તમે રેડ બસ સર્ચ કરો, એક પણ બસ ચાલતી નથી. જુનાગઢથી ઉપર કોઈ બસ ચાલે તો એની બંધ કરવાની સંપૂર્ણ જવાબદારી માતૃકૃપા ટ્રાવેલ્સની છે. એટલે જુનાગઢની 40 બસો જે ચાલે છે માતૃકૃપામાં, એનું બુકિંગ બંધ. જુનાગઢની શું દાટી છે. રાજકોટે તમે કાંઈ પણ કોઈ પણ કારણ તમે બસ ચાલુ કરજો, આ પોરબંદર કરો, ધારી કરો, વિસાવદર કરો, બીજે દિવસે તમારા કાટ તૂટી જાય, તમારા માણસોને મારવામાં આવે. આજની તારીખે તમે જોઈ જો, માતૃકૃપાના બોર્ડ સિવાય એક પણ ગાડી જામજોધપુર કે પોરબંદર હાલતી નથી.
એનું શું કારણ હોઈ શકે આવી રીતે જે
ધાક ધમકી, પોતાની ધાક જમાવે. બસ એની પાસે તમે જાઓ, મેહુલસિંહ પોતે અનુરસિંહના ભત્રીજા હોવાની છાપ ધરાવે છે અને સગો ભત્રીજા છે જ. જ્યાં નામ પડે એના નામ વટાવે છે કે અનુરસિંહનો ભત્રીજો છું. પોલીસ પેરામાં, માથાભારેમાં, લુખાગીરી કરવામાં તમામ જગ્યાએ અનુરસિંહનું નામ વટાવે છે.
આપની શું માંગ છે?
મારી માંગ એ છે કે લાલાને કડક ભાષામાં પૂછવામાં આવે અને મારી બસ જે સળગાવેલી છે એનો આરોપી મેહુલસિંહના ઈશારે જ બે સળગાવી છે. લાલાએ મને મારી ઓફિસમાં બી મને વોટ્સઅપ કોલમાં દેખાડ્યું છે. પોલીસ તપાસમાં એ નામ સફળ થાય છે કે નહીં મારે જોવાનું.